બંધારણમાં એક ટોપિક છે કે વિવિધ પદ અને એના માટેના કાર્યકાળ. ધારો કે વાત કરીએ રાષ્ટ્રપતિ, તો રાષ્ટ્રપતિનો કાર્યકાળ છે એ પાંચ વર્ષ સુધીનો હોય છે. ઉપરાષ્ટ્રપતિ છે એનો પણ કાર્યકાળ પાંચ વર્ષ સુધીનો હોય છે. એસસીને એટલે કે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશો છે એનો કાર્યકાળ પાસઠ વર્ષની ઉંમર થાય ત્યાં સુધી. ત્યાર પછી રાજ્યપાલનો કાર્યકાળ તો કે જ્યાં સુધી રાષ્ટ્રપતિની ઈચ્છા હોય ત્યાં સુધી, રાષ્ટ્રપતિની ઈચ્છા અનુસાર. ત્યાર પછી એચસીને એટલે કે હાઈકોર્ટના ન્યાયાધીશોનો કાર્યકાળ તો કે એમની ઉંમર બાસઠ વર્ષની થાય ત્યાં સુધીનો. મુખ્ય ચૂંટણી કમિશનર એનો કાર્યકાળ તો કે કાં છ વર્ષ અથવા તો એમની ઉંમર પાસઠ વર્ષ થાય, બંનેમાંથી જે વહેલું પૂરું થાય ત્યાં સુધી એમનો કાર્યકાળ હોય. સીએજી, હવે સીએજીનું ફૂલ ફોર્મ તમારે મને કહેવાનું છે, કેગનું ફૂલ ફોર્મ શું થાય, પણ એનો કાર્યકાળ તો કે છ વર્ષ અથવા પાસઠ વર્ષ, બંનેમાંથી જે વહેલું પૂરું થાય તે. પછી યુપીએસસીના અધ્યક્ષ તો એનો પણ છ વર્ષ અથવા પાસઠ વર્ષ, બંનેમાંથી જે વહેલું પૂરું થાય એ. પછી એસપીએસસી અધ્યક્ષ એનો કાર્યકાળ તો કે છ વર્ષ અથવા બાસઠ વર્ષ, બંનેમાંથી જે વહેલું પૂરું થાય એનો કાર્યકાળ. એનએચઆરસી એટલે કે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ તો એનો કાર્યકાળ તો કે ત્રણ વર્ષ અથવા તો એમની ઉંમર સિત્તેર વર્ષની થાય, બંનેમાંથી જે વહેલું પૂરું થાય ત્યાં સુધી એનો કાર્યકાળ. હવે તમારે મને કમેન્ટમાં કેગનું ફૂલ ફોર્મ, આ જે સીએજી કેગ છે એનું ફૂલ ફોર્મ કમેન્ટમાં કહેવાનું છે, તો ફટાફટથી કમેન્ટ કરો. Thank you.